ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તમારું અમારા બ્લોગમાં સ્વાગત છે. આજ તો ગણેશ ચતુર્થી છે, તે બધાને શુભકામના. મળીએ ફરી વાર નહીં. અમે તો હવે ફળફળ કરીશું. મારા મમ્મી તો દેખો, અહીં નમાડી દીધું.
આ બે લસણ ફોલી કાઢી હો.
લાડવા બનાવવાના છે ગાઈસ, લાડવા મસ્ત મસ્ત મજા આવશે. મને તો ઘરના લાડવા જ વધારે ભાવશે બહારના.
ખસખસ બનાવ.
લો, શું કર્યું મમ્મી? કાજુ બદામ છે આપણા ઘરે, નાખજો નાખજો. હો, આમ તો નહીં નોખતો ગાઈસ, પણ પડી છે તો નાખી દઈશું. અને આ બ્લુટૂથ નહીં ભરાયેલું છે ફોનમાં, તે હવે કાઢી દઈએ. સારું નહીં લાગતું એટલે ફોનમાં દુખાતું તો નહીં, પણ વજન વજન લાગે. અમારો બ્લોગ તમને કેવો લાગે એવું કમેન્ટ કરતા રહો ગાઈસ, તો મને ખબર પડે તો અમે થોડું સારું બનાવીએ. અને તમે તમારા ફ્રેન્ડના ફેમિલીને શેર કરતા રહો ગાઈસ, તો મને ગમો મજા આવે બનાવવાની.
કાલ પલાળી પછી અત્યારે બનાવી.
અને ઢોકળો બનાવવાનો છે અત્યારે અમારે ખાવા.
હોજે દાળ ભાત ને એવું બનાવીશું. લાડવો લાડવો તો અત્યારે બનાવી દઈએ પણ
અને ઓહો, ઓયડામાં આવી જઈ હું તો.
અમારે જો તૈયારી લાડવો.
ગાઈસ, તમે કમેન્ટ કરો, હું રીલ્સ બી સારી સારી બનાવીશ. અમે તો આરોન પોણીથી લાડવા બનાવીશું. આરોન પોણીથી લાડવા
મીરા હું થોડું આલુ લે. ઊંચો તો થઈ જાય પણ એમાં તે રેત ફાવો ના ફાવે એવું થાય.
મસ્ત મસ્ત નો મજા જાય એવું.
હા.
કમેન્ટ કરો ને ગાઈસ, તો મજા આવે. અને બધા મજા શેર કરો.
વધારે
અને મોયણ થઈ ગયું છે ગાઈસ. તેલનું
પેલું ડાળું પકડજે મીરા ખાલી. લેજે હું કાઢું.
ઊભી રે હો, ડોકલી આમ કરી દઉં. એ કરમ ક્યાંય નથી જવાનું. આઈ તેલની ધારા વહી. બસ બસ ગાઈસ, હાથમાં સટકી જશે.
હાય,
આખું બૈણું ભરી જુઓ ગાઈસ.
તળવા નહીં હજુ.
તળવાનું છે, પણ અમારે આટલી બૈણી તો અમારે બે દાડામાં ખાલી, અને તરવાનું હોય ને તો એક જ દાડામાં ખાલી.
એવું અમારે તેલ વપરાય છે ગાઈસ ઘરમાં. તે હાથ ધોઈ નાખીએ, તેલવાળા થયા છે. જેવું ભણ્યા છે ધોધ વાળું. હે બહુ ના વપરાય, ન કહો ન તે ટોકી ખાલી થઈ જાય. મુઠિયા તૈયાર થઈ જશું. મારા મમ્મી તરસે.
ખસખસ.
ખસ ખસ ઓનું નામ ના, વાનું નામ તો જાયફળ, સોરી ગાઈસ. અને આ બુરું અને આવું મમ્મી, આ બે બુરું, આ બે બુરું. મેં તો ગોળ સુધાર્યું, દેખો હાચે થઈ જાય ગોળ સુધારે. ચોખ્ખું મિલ્યું. અને હવે મુઠ્ઠીઓ તરવાની તૈયારી. અને દેખો, અત્યારે ખાવા માટે ઢોકળા બનાવ્યા ગાઈસ, ઢોકળા. અને મુઠ્ઠીઓ તરાય એટલે હું તે પીસી દઈ એટલે મજા આવશે. ગાઈસ, કુના કુના કે લાડવા બનાવવાના છે કમેન્ટ કરજો, ભૂલતા નહીં, ચોક્કસથી કરજો. જેટલા બ્લોગ દેખીને બધા, નકર પછી હું મતલબ જોવાનો ગાઈસ. હા કે ના, તમે જવાબ જ ના લો અમારા કમેન્ટમાં. ઓકે ગાઈસ, તમે તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે અમને કમેન્ટ કરજો. ઓકે, ટીચવાનું અને પછી મિક્સરમાં અને આ ખસખસ ટીચી મેલી દીધી છે. અલી જાયફળ કહેવાય છે, મને આવું થાય છે ગાઈસમાં તો બોલવામાં ઠેકાણો નહીં. સારું કરજો, અવરું હવરું બોલાઈ જાય ગાઈસ. શું કરવાનું કહો? અમે તો હવે પીસવા મળશું. વાહ, હવે ફટોફટ પીસી દઈશું મસ્ત. પછી મારા મમ્મી ફટોફટ બીજું બધું કરશે. આ જેવી વરાળ નીકળશે ગાઈસ. દેખો, અમે તો પેલા મુઠિયાનું આ રીતના કરી, પેલા આવું હોય, પછી આ રીતના કરી, પછી આ રીતના કરી દેવાનું, છૂરો કરી દેવાનો, છૂરો ગાઈસ. દેખો ગાઈસ, જુગાડ ગાઈસ. કાજુ બદામ અને તરાક તો અંદર નાખી દીધી અને ગોરે નાખી દીધો. તરાક બિચારી નક્કી
ગરમ કરવાનું.
ગરમ કરવાનું છે ગાઈસ.
ના, ગરમ કરી દીધું છે.
કરી દીધું છે.
આ તો હાલ બીજું કાઢ્યું એટલે.
એટલે અંદર બીજું નંખી.
એટલે વાંધો નહીં, થઈ જશે.
બરોબર. ઘીની ધારા વહી જઈ, તેલની થોડી વહી અને હવે જોઈએ. દેખો ગાઈસ, આમાં તો ભરપૂર તેલ ન ઘી વપરાય. ઘી, સોરી ગાઈસ, ઘી.
હજુ પાછું જોવો તો નંખવાનું એવું કોઈ નહીં ગાઈસ. मेरी बक बक तुम सुनते रहना। देखो गाइस, ये ઘીની ધારા વહી ને મૂકી દીધી. જરૂર પડે ઘી વાપરવાનું.
મને ગણપતિ દાદાનો આખો લાડુ બનાવ્યો.
ઓકે, ઓ તે મને થોડું મોટું બનાવજે એટલે હું હતા ખાઈ.
ઓકે.
ગાઈસ, શીતલ કે ગણપતિ દાદાને લાડવો નેનો બનાવજે. મેં કીધું થોડો મોટો બનાવજે એટલે ધરાઈને ખાઈ જાય, કોઈ ના ખાય તો. હવે ગણપતિ દાદા જેવો જ છીએ, જાડો પાડો પોપટા. ફર્સ્ટ લાડુ ફર્સ્ટ.
જય ગણપતિ દાદા.
હવે ગાઈસ, લાડવા ફટોફટ બનાવી દઈએ છીએ અમે. તમે જોઈએ કહો, લાડુ ખસખસ તો લગાવો ગણપતિ દાદાને ખસખસ.
તો પડી.
ખવડાવજો. ગાઈસ, પૂજારી બે જશું અમારા ઘરના. અમાર ગણપતિ બાપા તો બતા દો ગાઈસ, આઈ ગયા ને.
ગણપતિ બાપ્પા મોર્યા, ઘીનું લાડુ ચોર્યા.
મોર્યા, ચોરિયા. દેખો ગાઈસ, ગણપતિ બાપા. બનાવતા બનાવતા હું ઘર વ્યસ્ત વ્યસ્ત થઈ ગયું ગાઈસ. દેખો, જેટલા લાડવા બનાવતા હું ઘર વ્યસ્ત વ્યસ્ત થઈ ગયું. અને આટલા લાડવા બન્યા છે અને હજુ તો બનાવીશ બીજા. એટલે
એ હા.
છે લાડવા રેડી. અને ડબ્બુ તો એ થોડો વીઘાનો લીધો ગાઈસ, વીઘાનો. આમ અંદર રાખતા નહીં, આમ કરીને લઈ લેવાનો લાડવો એટલે મજા આવી જાય. અને બધું ચેવું પડ્યું છે અમારા ઘર તો. ગાઈસ, બક બક કરતા રહેજો, મજા આવશે. હું આટલું બધું નથી બોલતી, પણ તમે કમેન્ટ નહીં કરતા અને વિડીયો વધારે જોતા નહીં, એટલે બધું બહુ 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 જ બોલવું પડશે. એટલે એવી એક્ટિંગ કરશો, અટકવાની નહીં ગાઈસ. બધું ગણપતિ દાદાની જેવી વાટકીને કરાય.
ઈવને તો હોનાની ચમચી ખાતી હશે.
મમ્મી, હું તો પેલા પાછળ ગણપતિ દાદા, આગળ ગણપતિ દાદા બે
ઢોકળા ગાઈસ. અને ઓને તો શીખા કાટ આવ્યો ગાઈસ.
કાટ નહીં હોય, એ પેલું ખારા આવે ને, ખારું. એ નાખ્યું છે ને.
નથી લગી રહ્યો ને.
હા, તે.
તો એ લગીરમાં જે જે જગ્યાએ વધારે હોય ને એ જગ્યાએ આવું થઈ જાય નહીં કોઈ. કાઢ દેવાનો ગાઈસ, અમે આ નહીં ખાઈએ.
એક ચોક્કસ છે ડીશ.
હા, એ બધી પાછળ મેલી દીધી ધોવાની. પણ મજા વધે ને ગાઈસ, એ તો સાઈડમાં કરી દેવાનું. પણ દેખો, લાલ લાલ છે. બાકી 7 વાગ્યા ને વાતાવરણ તો જુઓ ને, આમાં તો ખાવાનું લાગી દીધું છે. હવે અમે ખાઈ લઈશું ફટોફટ ગાઈસ. વહેલું વહેલું ખાવાનું. બટેકાનું શાક, ભાત અને પેલી દાળ રહી પણ આઠમાં મમ્મી ખોલી દીધી. અને અમારો લે દહીં પકોડી બનાવીએ અમે. દહીં પકોડી, ચણા ને બટેકા ને દહીં ને પેલી પકોડી કરી.